ॐ उषा अपस्वसुस्तमः संवर्तयति वर्तनिं सुजातता अयावाजं देवहितं सने मम।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News. નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત શ્રાદ્ધની શ્રદ્ધામાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે અને ભાદરવા મહિનામાં શ્રાદ્ધ પક્ષની જ્યારે શરૂઆત થતી હોય છે અને સોળ દિવસ શ્રાદ્ધ પક્ષ ચાલતું હોય છે. આજે વાત કરવી છે નોમના શ્રાદ્ધ વિશે. જ્યાં દર્શક મિત્રો, અલગ અલગ શ્રાદ્ધનું અલગ અલગ મહત્વ રહેલું છે, અલગ અલગ પ્રકાર રહેલા છે. તો આજે નોમના શ્રાદ્ધ વિશે વાત કરીશું અને તે વિશે જ માહિતી આપવા આપણી સાથે હાલ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શાસ્ત્રીજી આશીષ જોશી. આશીષજી, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે. આશીષજી, જણાવશો કે જે રીતે શ્રાદ્ધનું અલગ અલગ મહત્વ રહેલું હોય છે, પિતૃ તર્પણનું અલગ અલગ મહત્વ રહેલું હોય છે, આજે ખાસ નોમના શ્રાદ્ધનું શું મહત્વ રહેલું હોય છે?
કે ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાન એ શ્રાદ્ધના અધિષ્ઠદેવ છે અને શ્રાદ્ધની અંદર ભગવાન વિષ્ણુને આપણે વંદન કરી અને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. હાથ જોડી ભગવાનને વંદન કરી અને આપણે કાર્યક્રમની શરૂઆત કરીશું. નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૂતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. આ સૃષ્ટિ અંદર ઉત્પત્તિકારક નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૂતે અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. આ સૃષ્ટિ અંદર ઉત્પત્તિકારક, પોષકકારક અને લયકારક આ ત્રણેય જે વિભાગો છે એને એક સરખા ભાગે વહેંચવામાં આવ્યા છે અને દરેક પરમાત્માને એક એક કામ આપણે સોંપવામાં આવ્યું છે એક વ્યવસ્થાના ભાગરૂપે. જે સૃષ્ટિની ઉત્પત્તિ કરનાર છે એ ભગવાન બ્રહ્મદેવ છે, એનું પોષણ કરનાર ભગવાન સ્વયં નારાયણ છે અને એનો લય કરનાર ભગવાન મહાદેવ શિવજી બતાવ્યા છે. હવે સાથે સાથે જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ગણીએ તો એકમ એટલે પ્રતિપદા તિથિ કહેવાય છે, પછી દ્વિતીય, તૃતીય, ચતુર્થ, પંચમ આવી દરેક પ્રકારની તિથિઓનું એક મહત્ત્વ બતાવ્યું છે. દરેક તિથિનું આગવું મહત્ત્વ છે. એટલા માટે આપણે કોઈ પણ પંડિતજી પાસે, શાસ્ત્રીજી પાસે કોઈ પણ જગ્યાએ મુહૂર્ત જોડાવા માટે જતા હોઈએ છીએ તો તેના અંદર તિથિનું એક શ્રેષ્ઠ મહત્ત્વ રહેલું છે અને તેના અંદર પણ નક્ષત્ર, તારાબળ, યોગ, ચંદ્રમા, કરણ અને સાથે સાથે એવું કહેવાય છે કે એમાં તિથિનું પણ શ્રેષ્ઠ મહત્ત્વ છે. અને એટલા માટે એકમથી આરંભ કરી, એટલે કે પ્રતિપદા, એકમનું નામ બીજું નામ છે પ્રતિપદા. આ પ્રતિપદાથી આરંભ કરી અને અમાવાસ્ય પર્યંતની અંદર બંને પક્ષો પણ બતાવ્યા છે. તો જે અજવાળિયાના પક્ષને શુક્લ પક્ષ આપણે કહીએ છીએ અને અંધારિયાના પક્ષ છે એને આપણે કહીએ છીએ કૃષ્ણ પક્ષ. અને આ ભાદ્ર માસની અંદર શ્રેષ્ઠ પ્રશ્ન તે તમે ખૂબ સરસ કર્યો છે. આપણે અહીંયા પહેલાં તો માસનું મહત્ત્વ સમજીએ અને માસનું મહત્ત્વ સમજ્યા પછી તિથિ ઉપર આપણે આવીશું. તો સમજો, વિચાર કરો કે હમણાં જ થોડો દિવસો પહેલાં આપણે ગણેશની ઉપાસના પૂજા કરી ચૂક્યા છીએ અને વિચાર કરો કે આજે માસ કયો ચાલે છે? ભાદ્ર માસ. સંસ્કૃતમાં ભાદ્ર માસ કહેવાય છે અને ગુજરાતીમાં આપણે ભાદરવો માસ કહીએ છીએ, ભાદરવો મહિનો કહીએ છીએ. ભદ્રનો મતલબ થાય છે કલ્યાણ, અને કલ્યાણકારી જો આપણને આશીર્વાદ આપવા માટે કોઈ બે તત્વો હોય ને, એ બે તત્વો છે ગણેશજી મહારાજ અને બીજા પક્ષની અંદર આપણા પિતૃઓ. એ પિતૃઓ દ્વારા આપણને ખૂબ જ આપણા જીવનની અંદર સારી પુષ્ટિ મળે છે, સંસ્કાર મળે છે, જીવનની અંદર સારી સફળતા પણ મળે છે. એટલે પહેલા પક્ષની અંદર આપણે કોની પૂજા કરી? તો ભગવાન ગજાનનની. અને જ્ઞાનની ઉપાસના દ્વારા આપણે ભગવાન ગણેશજી આપણને શીખવે છે કે ગણેશજી મહારાજને પણ અગ્રસ્થાન મળવા પાછળનું એક જ કારણ હતું, માતૃવાન પિતૃવાન આચાર્યવાન વેદઃ. કારણ કે તેમને સર્વસ્વ એ પોતાના મા બાપના ચરણની અંદર એમને જોયું હતું, એટલા માટે એમને અગ્રસ્થાન મળ્યું હતું. અને એ જ પ્રમાણે આપણને પણ તે શીખ આપે છે કે અત્યારથી તમે સંકલ્પ કરો કે મારા માતૃવાન પિતૃવાન તે દેવ એ ભગવાન મારા પિતૃનારાયણ છે, માતૃનારાયણ છે, તેમની હું અર્ચા કરીશ, આમ તેમના દ્વારા જ મારું જીવન પુષ્ટ બને તે હું પ્રયત્ન કરીશ. એટલા માટે તમે જોજો કે આપણા શાસ્ત્રમાં પણ કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ પણ દેવતાની અનુકંપા મેળવવી હોય, દેવતાની કૃપા મેળવવી હોય, તે કૃપા મેળવવા માટે સૌથી પહેલાં મા બાપને વંદન કરવાના છે. કારણ કે મા એવું કહેવાય છે કે હજાર વીંછીનો ડંખ એ માને કરડે અને માને સહન ન થઈ શકે એટલી બધી પીડા હોય, એ પ્રસૂતિના અંદરથી બાળકને જ્યારે એ બહાર આવતું હોય, એને પ્રસવ થતો હોય ત્યારે એટલી બધી વેદનાઓ સહન કરવી પડતી હોય છે. અને છતાં પણ એ મા એ આપણને જન્મ આપે છે. તો માના ઋણમાં તો આપણે છીએ જ, સાથે સાથે પિતૃના પણ ઋણમાં છીએ. શા માટે? કારણ કે પિતૃ આપણને શીખવે છે કે બેટા, તારા જીવનની અંદર જે જે સંઘર્ષો છે એ સંઘર્ષો ના આવે એના માટે હું સતત ચિંતા કરું છું. શા માટે ચિંતા કરું છું? કે મેં આ બધી જ તકલીફો, બધી જ અગવડો, બધી જ મુસીબતો, આ બધું જ મેં સહન કર્યું છે. અને આર્થિક રીતે પણ, સામાજિક રીતે પણ, આરોગ્ય રીતે પણ અને માનસિક રીતે પણ તારો વિકાસ થાય અને સદાને માટે હું પ્રયત્નશીલ છું. અને એના માટે પિતૃદેવો ભવઃ. આવા માસની અંદર ભદ્રકારી, ભદ્ર એટલે કલ્યાણ, આવા કલ્યાણના માસની અંદર આપણને પિતૃઓ ખૂબ જ સારી એવી શિખામણ આપે છે અને ગણેશજી મહારાજ પાસે જ્ઞાન આ માસની અંદર મળે છે. હવે મૂળ મુદ્દાની વાત ઉપર આપણે આવીએ તો મુદ્દાની વાત આપણે પ્રશ્ન હતો કે નોમની તિથિ અંદર શું મહત્વ છે, નોમનું શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ? તો નોમની અંદર આપણા પિતૃ આપણને શીખવે છે, ઋષિઓ આપણને કહે છે. ઋષિનો મતલબ થાય છે સંસારમ પારદશ ઇતિ ઋષિ, જે સંસારને પાર જોઈ શકે છે તે ઋષિ બતાવ્યા છે. અને હંમેશા હજારો પ્રકારના હાડકાના ખાતર કરી અને આપણા ઋષિઓએ આપણને એક સંસ્કૃતિ આપણી ઊભી કરી છે. અને આપણને ખરેખર ગર્વ છે કે આપણે ભારત ભૂમિની અંદર જન્મ લીધો છે.
આવી તિથિની અંદર આપણને તે શીખવે છે કે સૌથી પહેલાં દેવતા તરફ વલણ કરવું હશે, દેવતા તરફ જવું હશે તો પિતૃઓની પૂજા કરો. અને એમ પણ નવમી નવમી તિથિ શા માટે? તો નોમ એટલા માટે બતાવી છે કે નવનો અંક એ શુભાંક બતાવ્યો છે. સાથે સાથે એ નવમો અંક શુભાંક છે, પણ એમાં પણ કેટલી ભક્તિની પરાકાષ્ઠા પહોંચાડે છે. નવ નવધા ભક્તિ બતાવી છે. એમાં કહ્યું છે શ્રવણમ કીર્તનમ ચૈવ પાદ શિવમ ઇત્યા પ્રકારની નવ ભક્તિઓ છે. અને નવ ભક્તિને પ્રતિપાદન કરવા માટે શ્રાદ્ધ પક્ષની અંદર જો મહત્વ હોય તો આ નવમી તિથિનું મહત્વ છે. અને જે પણ લોકો આ નવમી તિથિના દિવસે જે લોકો ગુજરી ગયા છે, દેહાંત થયા છે, એના માટે શ્રેષ્ઠ દિવસ આ નોમનો તિથિનો બતાવ્યો છે શ્રાદ્ધ માટેનો. સાથે સાથે એવું કહેવાય છે કે સૌભાગ્યવતી જે સ્ત્રી છે, જે સૌભાગ્યવતી જેના પતિ હયાત છે ને પોતે દેહ છોડી ચૂક્યા છે, આત્મા વિલીન થઈ ગયો છે, એમને કદાચ કોઈ તિથિ ખબર હોય કે ન હોય, પણ એ તિથિનું શ્રાદ્ધ એટલે ટૂંકમાં લેડીઝ હોય, બેન હોય અને એ સૌભાગ્યવતી હોય અને સૌભાગ્યવતી બેન કોઈ પણ દેહાંત તે વખતે થઈ જતું હોય છે તો તે વખતે એ લોકોનું શ્રાદ્ધ નોમની તિથિને દિવસે થાય છે. કારણ નવધા ભક્તિને સાથે એ પ્રતીતિ થાય છે અને એટલા માટે એ શ્રાદ્ધનું નોમનું મહત્વ બતાવ્યું.
જી શાસ્ત્રીજી, આપે ખૂબ જ સુંદર માહિતી આપી નોમના શ્રાદ્ધ વિશે. હવે જણાવશો કે તત્વજ્ઞાનને શ્રાદ્ધ સાથે કઈ રીતે જોઈ શકાય અને તત્વજ્ઞાનનું શ્રાદ્ધ સાથે કઈ રીતે તે સંકળાયેલું છે?
વેદોની અંદર ખૂબ જ સારું મહત્વ બતાવ્યું છે, આગળ આપણે જોઈશું. પણ તત્વજ્ઞાનની દ્રષ્ટિએ ગણવા જઈએ તો કોઈ પણ માણસ આપણને ખાલી એક ગ્લાસ પાણી આપે તો એ આપણે એ વખતે શું કહીએ છીએ? પહેલો શબ્દ વેસ્ટર્ન કલ્ચર પ્રમાણે કહીએ છીએ thanks અથવા thank you, આભાર, બરોબર છે. એ જ પ્રમાણે આપણા પિતૃઓનું જે આપણા પર ઋણ છે એ ઋણમાંથી મુક્ત થવા માટેનું કોઈ પ્રયોગો હોય તો એ શ્રાદ્ધ બતાવ્યો છે. અને આપણા શ્રાદ્ધના બે પ્રકારો છે. આપણે કોઈ પણ શ્રાદ્ધ વિધિ કરીએ ને તો તેમાં વિષ્ણુ ભગવાનનું પણ શ્રાદ્ધ આવે છે. અને એ શ્રાદ્ધ એટલે શ્રદ્ધા. ઘણી જગ્યાએ આપણે સાંભળતા હોઈએ છીએ કે મરણ પામેલા પિતા અથવા માતા ઇત્યાદિકને ઉદ્દેશીને જે કાલ પ્રમાણે દેશકાળની અંદર પકવાન, કાચું અન્ન, હિરણ્ય આમાંથી કોઈ પણ દ્રવ્યનું જો વિધિ વિધાન શાસ્ત્ર પદ્ધતિ પ્રમાણે એનું દાન કરવામાં આવે તેને શ્રાદ્ધ કહેવાય છે. સાથે સાથે અગ્નોકરણ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજન તેમાં પ્રધાન બતાવ્યું છે. સાથે સાથે હોમ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજન આ ત્રણેય કર્મ મળીને એક વિશેષ કર્મ જે થાય છે તેને પણ શ્રાદ્ધ કહે છે. આ શ્રાદ્ધનો એ શબ્દ એક અર્થ એ પણ થાય છે કે સિદ્ધ કરવો છે. આપણે જુઓ કે ઋષિકાળની અંદર જોઈએ તો જે મહાત્મા હોય એ કદાચ એમના રસોઈ બનાવતા હોય તો તેની અંદર દાળ મૂકી હોય રસોઈની અંદર ગેસ ઉપર અથવા તો ચૂલાની અંદર, તો અગ્નિ ઉપર જ્યારે એ પાકી જાય છે તેને જોવામાં આવે છે, ત્યારે બીજો કોઈ સાધુ એમને તે કહે છે કે ભાઈ દાળ સિદ્ધ હો ગઈ, ચાવલ સિદ્ધ હો ગયા. સિદ્ધનો મતલબ થાય છે કે પાકવું, પકવું, બરોબર છે, પૂર્ણ રીતે તમારે એ ખાવા માટે યોગ્ય બનાવવું. તો એ સિદ્ધ એ શબ્દ એ શ્રાદ્ધ બતાવ્યો છે કે પૂર્ણતાના આરે જવું. જેમ રીતે ચાવલનું બીજું નામ છે અક્ષત, ચોખાનું બીજું નામ છે અક્ષત. નક્ષત ઇતિ અક્ષત, જે પૂર્ણતાના આરે છે, ખંડિત નથી, તેવી શ્રદ્ધા દ્વારા કરવામાં આવતી ક્રિયાને શ્રાદ્ધ કહે છે. ચાહે ભગવાન માટે હોય કે ઋષિ માટે હોય કે મનુષ્ય માટે હોય. આમ પણ ઘણા બધા આવા આપણા જીવનની અંદર એવા તત્વજ્ઞાનની અંદર ગણીએ તો દેવ ઋષિ, દેવ ઋષિ, મનુષ્ય અને પિતૃ તર્પણની અંદર આપણે એમને thanks કહેતા હોઈએ છીએ. એટલે શ્રાદ્ધનું એક આગવું મહત્વ છે. અને આપણા મંગલિક કાર્યની અંદર પણ આપણા ઋષિએ આપણને કહ્યું છે, ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો યાભ્યામ વિના પશ્યંતી સિદ્ધા શાંતસ્થમીશ્વર. એટલે શ્રદ્ધા એ ભવાની માતા બતાવ્યા છે જગદંબા, અને વિશ્વાસ છે એ ભગવાન શિવજી ભોળાનાથ બતાવ્યા છે. અને એવું કહેવાય છે કે ભગવાનનો કોઈ દિવસ એવો જન્મ નથી, કારણ કે મહિમ્ન સ્તોત્રમાં પણ કહ્યું છે કે અજન્માનો લોકા કિમ વયવંતોપી જગતાહા. તો આવા જે તત્વ છે એ તત્વ આપણને શીખ આપે છે કે હંમેશા કોઈ પણ ક્રિયા કરો એ ક્રિયાની અંદર તમારી શ્રદ્ધા એટલે કે પાર્વતી અને વિશ્વાસ એ ભગવાન ભોળાનાથ છે. તો માતૃ છે એ આપણી શ્રદ્ધા છે અને પિતૃ છે વિશ્વાસ છે. એટલે કહેવાનો મતલબ કે તમે જે શ્રદ્ધા દ્વારા ક્રિયા કરો છો એ ક્રિયાની અંદર તમારો વિશ્વાસ પણ હોવો જોઈએ. જે બ્રાહ્મણને બોલાવી તમે શ્રાદ્ધ કરાવો છો એ બ્રાહ્મણના મંત્ર ઉપરનો સંપૂર્ણ વિશ્વાસ હોય તો આ શ્રાદ્ધ મહત્વનું છે, શ્રાદ્ધ વિશેષ ફળ આપનારું છે. બાકી જો વિશ્વાસ નહીં હોય, કેવળ શ્રદ્ધા હશે તો પણ આ શ્રાદ્ધનું એ પૂર્ણ ફળ આપણે મેળવી શકતા નથી. અને એટલા માટે તો આપણા શાસ્ત્રમાં કહ્યું છે, મંત્રે તીર્થે દ્વિજે દેવે દૈવજ્ઞે બેસતે ગુરુ યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. આ શ્રાદ્ધ દ્વારા તમારે કેવી સિદ્ધિ પ્રાપ્ત કરવી છે તે કેવલ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. ચાહે મંત્ર હોય, તીર્થ હોય, શ્રાદ્ધની વિધિ હોય, કોઈ પણ કર્મ હોય, એમાં શ્રાદ્ધમાં ખાસ બતાવ્યું છે કે શ્રાદ્ધ એ શ્રદ્ધા તો ખરી જ, પણ સાથે વિશ્વાસ સાથે શ્રદ્ધા કરવામાં આવે તો એમાં પ્રેમ નિર્માણ થાય છે. કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસ આ બે મૂળ પાયાઓ છે, મૂળ છે. આ મૂળને જો પ્રેમનું સંપાદન કરવાની એને સિંચન કરવામાં આવે છે તો તેના દ્વારા એક પ્રેમનું પુષ્પ ખીલે છે અને બે પ્રેમના પુષ્પની અંદર સતત એની કાળજી લેવાથી, એ કાળજી લઈશું તેમાં એક દિવસ એવું પુષ્પની અંદર ફળ ખીલે છે અને ફળ બીજું કોઈ નહીં પણ સંતોષનું ખીલે છે. અને એ સંતોષ એ કેવલ મા બાપ જ આપી શકે છે. ઘણા બધા આપણી પાસે રૂપિયા પૈસા હોય પણ જો જીવનની અંદર સંતોષ ના હોય તો બધું સુખ અધૂરું છે. એટલા માટે શાંતિની પ્રાપ્તિ માટે પણ એ શ્રદ્ધા દ્વારા કરવામાં ક્રિયા આવતી તેને શ્રાદ્ધ કહે છે.
જી શાસ્ત્રીજી, તો આપે ખૂબ જ સુંદર માહિતી આપી કે તત્વજ્ઞાનને શ્રાદ્ધ સાથે કઈ રીતે સાંકળી શકાય છે, તેનું કેટલું મહત્વ રહેલું છે. હવે જો વાત કરવામાં આવે તો શા માટે શ્રાદ્ધ તેમજ તર્પણની વિધિ કરવી જોઈએ અને ખાસ વર્તમાન સમયમાં જે યુવા પેઢી છે તેઓને પણ આનું મહત્વ સમજાય તે વિશે પણ થોડીક માહિતી આપશો.
તો આ પુરાણોની અંદર એક એવું પુરાણ છે કે બહુ દુર્લભ છે અને જેના દ્વારા એ પુરાણ જો માણસ વાંચે અને હૃદયમાં ઉતારે તો રૂવાટા ઊભા થઈ જાય, એક એક ડગલું મારતા વિચાર કરે કે મારે કેવું જીવન જીવવું જોઈએ. અને તે માટે સમર્થની અંદર એક જો કોઈ તત્વ અને કોઈ એવો ગ્રંથ હોય ને તો ગર્ભ ઉપનિષદ નામનું એક ગ્રંથ છે. એ ગ્રંથની અંદર બહુ સારું વર્ણન કર્યું છે. ગ્રંથમાં એવું કહ્યું છે કે જ્યારે બાળક છે ને એ બાળક માતાના ઉદરમાં હોય છે, ગર્ભની અંદર હોય છે, બહુ જ કફોડી દશાની અંદર પીડાતું હોય છે, ઉત્તાન પાદન એટલે કે એનું મસ્તક નીચે હોય છે, એના પગ ઉપર હોય છે, આવી દશાની અંદર વીંટળાયેલું પડેલું હોય છે, મળમૂત્રની વચ્ચે તે સંઘર્ષ કરતું હોય છે જીવ, અને ભગવાન શિવ એટલે પરમાત્માને યાદ કરતું હોય છે. ભગવાનને કહે છે, ભગવાન તું મને આમાં આ ગર્ભમાંથી મુક્ત કર, આ સૃષ્ટિ પર મને જન્મ આપ. જો કે જીવને ખબર નથી કે સૃષ્ટિ કેવી છે, જો ખબર હોત તો કદાચ એ જન્મ લેતા વિચાર કરે, પણ સૃષ્ટિની અંદર જન્મ લેવા માટે ભગવાને આજીજી કરે છે. ત્યારે એવું કહેવાય છે કે ગર્ભોપનિષદની અંદર કહ્યું છે કે એ જીવને મળવા માટે ભગવાન શિવ એટલે પરમાત્મા ત્યાં પધારે છે અંશ રૂપે, અને દીકરાને કહે છે, બેટા તું મજામાં શું કરે છે? ત્યારે દીકરો કહે છે, ભગવાન તમે શું મસ્કરી કરો છો, હું કેવી રીતે મજામાં હોઈ શકું, કારણ કે તમે મને એવી એવી જગ્યાએ મૂક્યો છે ને કે જગ્યાએ મને તકલીફ પડે છે, તમે મને જલ્દીથી મારું પૂર્ણ સ્વરૂપ બનાવો અને મને આ ગર્ભમાંથી મુક્ત કરો. અને તે વખતે ભગવાન કહે છે, દીકરા હું તને મુક્ત તો કરું, પણ તું આ જન આ પૃથ્વી ઉપરથી, આ ધરા ઉપરથી તું શું કરીશ? કે ભગવાન પાસે આપણે એગ્રીમેન્ટ કરીએ છીએ, આજની ભાષામાં કહું તો કરાર કરીએ છીએ, દસ્તાવેજ કરીએ છીએ, ભગવાને કમેન્ટમેન્ટ કરીએ ભગવાન પાસે, ભગવાન હું તારાનું યજન કરીશ, કીર્તન કરીશ અને સર્વને ભગવત ભક્ત બનાવવાનો વિચાર અર્પણ કરીશ. પણ જ્યારે આપણે જન્મ જન્મીએ છીએ ત્યારે નાડી છેદન થાય છે, અને નાડી છેદન થાય ત્યારે પહેલા શ્વાસની અંદર આપણે રોઈએ છીએ, રુદન કરીએ છીએ, ઉવા એટલે ભગવાન હું અને તું ત્યાં. કારણ કે સ્વાર્થની આ કળિયુગની આ પૃથ્વીની ધરાની હવા એવી લાગી જાય છે કે માણસ પોતે ભૂલી જાય છે કે મારે શું કરવા માટે હું અહીં આવ્યો છું, તે વસ્તુ ભૂલી જાય છે. અને ભગવાન તો જાણા જાણતા જ છે અને જાણે પણ છે અને જાણતા હતા કે મેં જે માણસ નામનું સેમ્પલ બનાવ્યું છે એ ધરા ઉપર શું શું કાર્ય કરવાનું છે. પણ છતાં પણ આપણા શંકરાચાર્ય કહ્યું છે, કુપુત્રો જાયે તો ક્વચિદપી કુમાતા ન ભવતી. જે જીવન પર્યંતની અંદર આખો દિવસ કેવલ શિવોહમ શિવોહમ સચિદાનંદોહમ શિવની જે આરાધના કરતા ભગવાન શંકરાચાર્યજી, એમને પણ જ્યારે પોતાની અવસ્થા થોડી વૃદ્ધાવસ્થા લાગી, શક્તિ શરીરમાં રહીને એમણે ચિંતન કર્યું કે આ શું વસ્તુ છે, હું કેમ ઊભો નથી થઈ શકતો? અને એ વખતે પોતે આત્મચિંતન કરે છે ત્યારે ખબર પડી કોઈ તત્વ એવું છે જે શરીરને ચલાવી રહ્યું છે. આ એ તત્વ છે એટલે એ તત્વ છે શક્તિ. એટલે પછી એમને દિવ્ય અપરાધ ક્ષમા પર સ્તોત્ર લખ્યું, માની પાસે પ્રાર્થના કરી, માં બાળક ગમે ત્યાં ભટકીને આવે પણ કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. હંમેશા બાળક હોય, પુત્ર હોય, એ કુપુત્ર થઈ શકે છે, પણ માવતર કોઈ દિવસ કુમાવતર થતા નથી. એ જ ભાવથી અહીંયા એવું કહેવાય છે કે તે વખતે શંકરાચાર્ય એ ભગવાન પાસે, જગદંબા પાસે પ્રાર્થના કરે છે. અને એ પ્રમાણે જ માતાના ઉદરની અંદર આપણે ભગવાન પાસે જે વાતો માગીએ છીએ અને વાતો ભગવાન કમિટમેન્ટ કરીએ છીએ, તે વખતે ભગવાન આપણને કહે છે, દીકરા હું તો સમજુ જ છું, પણ સાથે સાથે તું પૃથ્વી પર તને મોકલું છું, ત્યાં જઈને તું શું કરીશ એ મને ખબર છે કે મેં તને બનાવ્યું, તું મને ચોક્કસ બનાવવાનો છે. પણ સાથે સાથે ભગવાન કેવા છે તો ભગવાન છે પ્રેમાળ છે, ઉદાર છે. ભગવાન જેવું ઉદાર કોઈ છે જ નહીં. અને એ ભગવાનને કહે છે કે ભગવાનને પ્રાર્થના કરે છે, ભગવાન મને આમાંથી મુક્ત કરો. અને એ વખતે મુક્ત કરતી વખતે ભગવાન આપણને કહે છે કે ધરા તારી માટે દીકરા છે ને સાવ એકદમ અજાણી છે, તારે જે જોઈતું હોય બધી ફેસિલિટી તારે માગી લે, સગવડો બધી માગી લે, અને પછી તું કહીશ તો હું તને આપીશ નહીં. અને એ વખતે માતાના ઉદરની અંદર, માતાના ગર્ભની અંદર આપણે ત્રણ વાતો માગીએ છીએ, અને તે ત્રણ વાતો છે તિલકમ વિપ્રહસ્તેન માતૃહસ્તેન ભોજનમ પિંડદાન પુત્રહસ્તેન દેહી મે મધુસૂદનમ. ભગવાન મને ત્રણ તત્વો આપો, ત્રણ વાતો મને આપો. પહેલા તો કઈ તત્વ માગ્યું છે? તો ભગવાનને કીધું છે, ભગવાન તિલકમ વિપ્રહસ્તેન, વિપ્ર એટલે કેવલ બ્રાહ્મણ નથી, વિપ્ર તો બ્રાહ્મણ ખરો જ, પણ વિશેષ પ્રકારથી ભગવાન સાથે જે જોડાયેલો હોય તે વિપ્ર કહેવાય છે. અને એ વિપ્ર બ્રાહ્મણો હંમેશા ભગવાન સાથે જોડાયેલા હોય છે, લોકોને સુસંસ્કૃત બનાવે છે, એટલા માટે તે તત્વ રહેલું છે. અને એની માટે એવું કહેવાય છે કે ભગવાનની પૂજા કરો, ધર્મ કાર્ય કરો, ત્યારે બ્રાહ્મણ તમારા ઘરે તિલક કરવા માટે આવે છે અને બુદ્ધિ પૂજા કરે છે. અને એટલા માટે કહેવાય છે કે તિલક કરવાથી, ધર્મ કાર્ય કરવાથી પુણ્યનું બેલેન્સ વધે છે, પુણ્યનો ઉદય થાય છે. એટલે પહેલા નંબરમાં શું માગ્યું આપણે? પુણ્યનો ઉદય માગ્યો છે. બીજા નંબરમાં માગ્યું છે માતૃહસ્તેન ભોજનમ. બીજા નંબરની અંદર માતાના હાથનું ભોજન માગ્યું છે. ભીમસેન ગમે એટલું જમતો હતો, મહાભારતમાં આપણે સાંભળી વાંચ્યું હશે, જોયું પણ હશે, પણ સાથે સાથે એનું પેટ ભરાતું નહોતું. ગમે એટલું મોદક ખાય, ગમે એટલું જમે, પણ એનું પેટ ન ભરાય. પણ મા કુંતા એને પાંચ લાડુ મૂકી દે બનાવીને, તો એનું પેટ ભરાતું હતું, એને તૃપ્તતા રહેલી હતી. એટલે માતાના અન્નની અંદર તૃપ્તતા અને સંસ્કાર બંને રહેલા છે. એના ઋણમાંથી મુક્ત થવા માટે પણ આ શ્રાદ્ધ બતાવ્યું છે. એટલા માટે એ બીજા નંબરમાં માગ્યું માતૃહસ્તેના ભોજનમ. ત્રીજા નંબરની અંદર માગ્યું છે કે પિંડદાન પુત્રસ્તેન દેહી મે મધુસૂદન, જ્યારે મારું નિધન થઈ જાય ત્યારે મારો અંતિમ સંસ્કાર કરવા માટે, સાથે સાથે શ્રાદ્ધ વિધિ કરવા માટે મારું એક બાળક હોવું જોઈએ. અને બાળક પણ કેવું હોવું જોઈએ? શ્રાદ્ધ કરી શકે તેવું. અને શ્રાદ્ધ કોણ કરી શકે? કયું બાળક શ્રાદ્ધ કરી શકે? જે શ્રદ્ધાળુ હોય ને તે શ્રાદ્ધ કરી શકે. આવા શ્રદ્ધાથી યુક્ત રહી અને જે બાળક મને મળે એના દ્વારા મારું શ્રાદ્ધ વિધિ થાય, મને મોક્ષ મળે તેવી પ્રાર્થના એક આ શ્રાદ્ધ વિધિની અંદર બધાઈ છે. અને શ્રાદ્ધ એટલા માટે કરવામાં આવે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એમાં ધર્મ, અર્થ અને કામ આ ત્રણેય જે તત્વો છે એ ત્રણેય તત્વોને જો આપણે સંભાળીને ચાલીશું, એને સંક્રમણ જીવનમાં કરીશું તો ચોક્કસ પરમાત્મા મોક્ષની પ્રાપ્તિ કરાવશે. અને એ જવાબદારી કેવલ પુત્રને આપી છે.
તો ચોક્કસથી શાસ્ત્રી જે રીતે આપે માહિતી આપી છે, શ્રાદ્ધ તર્પણ કરવું જ જોઈએ અને અત્યારે હાલ ખાસ યુવા પેઢીને જે રીતે આપે માર્ગદર્શન આપ્યું છે, માહિતી આપી તે બદલ પણ આપનો ખૂબ આભાર. હવે આગળ જો વાત કરવામાં આવે તો શ્રાદ્ધમાં જે વિધિ હોય છે સોળ દિવસ, તેમાં અલગ અલગ વસ્તુઓ વપરાતી હોય છે, તો તેનું કેટલું મહત્વ રહેલું છે? અને ખાસ વાત કરવામાં આવે દર્ભ એટલે કે ડાભણા જે આપણે કહેતા હોઈએ છીએ ડાભડો, તો તેનું કેટલું વધારે મહત્વ રહેલું છે તેના વિશે પણ થોડીક માહિતી આપશો.
હવે આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે કે ધર્મની અંદર એના શ્લોકમાં પણ કહ્યું છે, શાસ્ત્રમાં પણ કહ્યું છે, કુશ મૂલે સ્થિતો બ્રહ્મા કુશ મધ્યે જનાર્દનઃ કુશાગ્રે શંકરો દેવ ત્રયો દેવા કુશ સ્થિતાઃ. એટલે કે કુશ એટલે દર્ભ છે. દર્ભનો જે મૂળ છે ને એ મૂળની અંદર ભગવાન સ્વયં બ્રહ્માજી બતાવે છે, એનો વાસ બતાવ્યો છે. બ્રહ્માજીનો વાસ એ કુશના એટલે દર્ભના મૂળમાં બતાવ્યો છે. જે વચ્ચેનો ભાગ ખરો કુશનો, દર્ભનો વચ્ચેનો ભાગ છે, એમાં જનાર્દન વિષ્ણુ ભગવાન બતાવ્યા છે. અને એનો અણીવાળો ભાગ છે, એ અણીવાળા ભાગની અંદર ભગવાન સ્વયં રુદ્ર એટલે મહેશ ભગવાન શિવજી બતાવ્યા છે. શ્રાદ્ધની અંદર કોઈ પણ વિશ તમે વસ્તુ અર્પણ કરો છો, કોઈ પણ દ્રવ્ય પિતૃને તમે અર્પણ કરો છો, શ્રદ્ધા છે, જીવનની અંદર વિશ્વાસ છે, પ્રેમ નિર્માણ થયો છે, સંતોષ પણ છે, પણ જીવનની અંદર જો અહમ હોય કે મેં કર્યું છે, ત્યારે એ શ્રાદ્ધ નિષ્ફળ જાય છે. કારણ કે મેં પહેલાં જ વાત કરી, ઉત્પત્તિકારક ભગવાન બ્રહ્માજી છે, એનું પોષણ કરનાર ભગવાન નારાયણ છે અને એનો સંહાર કરવા માટે, અનિષ્ટનો સંહાર કરવા માટે ભગવાન શિવજી બિરાજમાન છે. તો જેને આ સૃષ્ટિ ઉપર બધું ઉત્પાદન કર્યું છે એમાં મારું કોઈ કર્તૃત્વ છે નહીં. બીજા નંબરની અંદર હું કોઈનું પોષણ પણ નથી કરી શકતો. ત્રીજા નંબરની અંદર કદાચ એવું અનિષ્ટ તત્વો આવે છે તો સંહાર પણ ભગવાન મારાથી થતો નથી. તો મારું કર્તૃત્વ તો કશું છે નહીં, મારું કર્તૃત્વ કેવલ ભગવાન હું ક્રિયા કરું છું. મનુષ્ય દેહ આપ્યો છે એના દ્વારા મારા પિતૃને ઋણમાંથી મુક્ત થવા માટે આ ક્રિયા કરું છું. એટલા માટે આ કુશનું મહત્વ છે કે આપણો ઈગો છે, ઈગોનું શમન થાય, અભિમાનનું શમન થાય અને એક નવું નિર્માણ આપણા મનની અંદર થાય, એના માટે આ કુશનું મહત્વ છે. બીજા નંબરમાં આપણે શાસ્ત્ર પ્રમાણે ગણવા જઈએ તો દર્ભ છે એ દર્ભને સોના સમાન માનવામાં આવ્યો છે.
સોના સમાનની અંદર એ દર્ભ છે ને બીજા નંબરની પવિત્ર પણ બતાવ્યો છે કે કોઈ પણ જગ્યાએ કોઈ અભડસેક હોય અથવા તો કોઈ પણ જગ્યાએ અપવિત્રતા હોય તે જગ્યાએ આપણે કંઈ બી સોનાવાળું પાણી કરીને છાંટો તો ત્યાં પવિત્ર બધું થઈ, કારણ કે સુવર્ણ પવિત્ર, સોનાના સમાનની અંદર પણ ડાબ એવો પવિત્ર બતાવ્યો છે. કારણ કે જો ત્રણ ત્રણ દેવતાઓનો વાસ એમાં હોય તો સગળા પ્રકારે પવિત્ર જ હોય ને પવિત્રતા માટે એ કુશનું નિર્માણ થયું છે. અને એ કુશ પહેલાંના જમાનાની અંદર ઋષિઓ કાળની અંદર જ્યારે પાઠશાળામાં ઋષિ શિષ્યોને ભણાવતા ને ત્યારે પહેલી પરીક્ષા શું કરતા હતા કે સમિધા લેવા માટે મોકલતા હતા. અને સમિધા લેવા માટે શિષ્યો જાય ને ત્યારે એ લઈને આવે ને પછી એને હાથ તપાસતા હતા. જો એમને હાથમાં વાગેલું હોય, લોહી નીકળેલું હોય ને તો તે ફેલ ગણતા હતા. અને જેના હાથમાં કુશળ હોય, જેના હાથમાં વાગેલું ન હોય અને બહુ કુશળતાપૂર્વક બહુ વિવેકપૂર્વક એ ડાબ લઈને આવે ને તો તેને એક સારા ગુણની અંદર એક લોકોને મોકલતા હતા, એમનું સારું માર્ક્સ મળતા હતા. એ જ પ્રમાણે એવું કહેવાય છે કે દર્ભની અંદર આવા ત્રણ તત્વો તો રહેલા જ છે, પણ સાથે સાથે કુશળ બુદ્ધિ પણ એમાં રહેલી છે કે કેવી રીતે દાબને પકડવો, કેવી રીતે, કારણ કે દાબ છે ને એ અણીદાર હોય છે, એને પકડતા બહુ વિચાર કરવો પડે છે. એટલે જીવનની અંદર ઘણા પ્રકારના એવા ઘણા પ્રકારના તત્વો, શુભ તત્વો પણ હશે, પણ એ શુભ તત્વોને પકડવા માટે જેમ ગુલાબ લેવું હોય તો ગુલાબને સંપાદન કરવા માટે કાંટાનો પણ એક સંઘર્ષ આપણે કરવો પડે, કાંટા પણ ખાવા પડે. એ જ પ્રમાણે દર્ભનું આટલું સરસ મહત્ત્વ છે. અને પિતૃશ્રાદ્ધની અંદર તો પણ કહેવાય છે કે જીવનની અંદર આધિ વ્યાધિ ઉપાધિ નાશ કરવા માટે તત્વની દ્રષ્ટિ ગણવા જઈએ તો આમાં મેં કીધું કે સ્થિતિ સંહારને લય અને જે પોષણ કરનાર છે તે સ્વયં ભગવાન ભગવાન છે. મારું કોઈ કર્તૃત્વ નથી અને હું સદૈવની માટે હું પવિત્ર થાઉં, શુચિતાવાળો બનું અને એ દ્વારા ભગવાન હું તમને અર્પણ કરું શ્રાદ્ધની અંદર, કારણ કે આ શિખામણ પિતૃઓ જ આપી શકે.
તો જી ચોક્કસથી આશીષજી, આપે જે રીતે માહિતી આપી અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું કે શ્રાદ્ધ પક્ષમાં કઈ રીતે વર્તવું જોઈએ, કઈ રીતે રહેવું જોઈએ, કેટલું તેનું મહત્વ રહેલું છે, જે સામગ્રી છે તેનું કેટલું મહત્વ છે, જે દર્ભ દાભડા વિશે આપે માહિતી આપી તેના બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો શ્રાદ્ધની શ્રદ્ધા કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.
ॐ ઉષા અપસ્વ સુસ્તમઃ સંવર્તયતિ વર્તનિં સુજાતતા અયાવાજં દેવહિतं સને મમ.